ગુજરાતી સાહિત્ય અકાદમી અને નર્મદા સાહિત્ય સંગમના સંયુક્ત ઉપક્રમે નર્મદા જિલ્લામાં વિશ્વ માતૃભાષા દિવસ ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત રાજપીપળા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે માતૃભાષાના મહત્વ અને તેના સંરક્ષણ માટે માતૃભાષા મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો.
અમે તાલીમાર્થી મિત્રોને માતૃભાષા એટલે શું, એનું મહત્ત્વ શું છે, એનું સંવર્ સંવર્ધન અને જતન કરવા માટે આપણે શું કરી શકીએ, એના અલગ અલગ પગલાઓની વિસ્તૃત ચર્ચા કરી. વિદ્યાર્થીઓ, તાલીમાર્થીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો અને આગામી સમયમાં તેઓ રોજબરોજની જીવનની ભાષામાં માતૃભાષાનો ઉપયોગ કરે એના માટે અમે ખાસ એને ભાર દઈને જણાવ્યું અને એ લોકો પણ સામેલ થયા હતા.
આજે અન્ય ભાષાઓના આક્રમણને કારણે ગુજરાતી ભાષામાં જે મુશ્કેલીઓ સર્જાવા લાગી છે, તેને અંતર્ગત વિદ્યાર્થીઓને સારી રીતે ગુજરાતી ભાષાનું જ્ઞાન મળે, ગુજરાતી ભાષાની જાળવણી કરે એટલા માટેના વિદ્યાર્થીઓને સમજ આપવામાં આવી અને એ રીતના ગુજરાતી ભાષાનું મહત્ત્વ વધે, સાથોસાથ ગુજરાતી ભાષા પ્રત્યે રુચિ પણ કેળવાય એની પણ જાણકારી આપવામાં આવી છે.